પ્રેમનો જ્યારે પણ ઉલ્લેખ થાય છે ત્યારે લૈલા મજનુ, હીર રાંઝા અને Tajmahal નું નામ સૌપ્રથમ આવે છે. તો હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છે Tajmahal ની. વિડિયો ચાલુ કરતા પહેલા વિડિયો પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. Tajmahal એ પ્રેમની એવી નિશાની છે જેના પર આખી દુનિયા દીવાની છે. મુમતાજની યાદમાં બનાવવામાં આવેલું આ સ્મારક વિશ્વના 7 અજાયબીઓમાંનું એક છે. આ આકર્ષક ઇમારત અગિયારસ અને સફેદ સંગમરમરથી બનેલી છે, જેમાં પથ્થર પર અદ્ભુત કળાકારીતું જોવા મળે છે. તમારા પૈકી ઘણા લોકોએ એને આગ્રા જઈને જોયું હશે. હકીકતમાં ના જોયું હોય તો ફોટો કે વિડિયો દ્વારા તો જરૂર જોયું હશે અથવા હમણાં જ જોઈ લીધું હશે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તેમાં લગાવવામાં આવેલો દરેક પથ્થર કેવી રીતે ટકેલો છે અને આ ભવ્ય ઇમારતનું બાંધકામ કર્યું કેવી રીતે હશે? એક આર્ટિકલ મુજબ Tajmahal માટે એક વિશેષ પ્રકારની નીંવ તૈયાર કરવામાં આવી હતી, જેને સૂરજ નામ આપવામાં આવ્યું હતું. તે સાથે જ ચીણી, ગોળ, હળદર, ઈંટ વગેરેનો ઉપયોગ કર્યો હતો. એટલા માટે જ Tajmahal આજે સુધી કઠોર ધૂપમાં, આંધીમાં અને ભારે વરસાદમાં પણ મજબૂતીથી ઊભો છે. તે એટલો મજબૂત છે કે ભૂકંપ પણ એને ધરાશાયી કરી શકતો નથી. કારણ કે આજના સમયમાં મોટા મોટા પુલ મજબૂત સિમેન્ટથી બને છે, તો પણ ક્યારેક ધરાશાયી થઈ જાય છે. તો પછી 1668માં બનાવાયેલો Tajmahal આજ સુધી કેવી રીતે ટકેલો છે? જેણે નહીં જાણતું હોય તેને કહી દઈએ કે સિમેન્ટનો શોધ 1824માં ઇંગ્લેન્ડના જોજેફ નામના વ્યક્તિએ કર્યો હતો. તે 1811માં તેનો પ્રયોગ શરૂ કર્યો અને 1824માં સફળ થયા. પહેલી સિમેન્ટ પોર્ટલેન્ડ સિમેન્ટ તેમણે જ બનાવી હતી. તો પછી 1631માં જ્યારે Tajmahal નું કામ શરૂ થયું હતું ત્યારે તો સિમેન્ટ વિશે કોઈને જાણ પણ નહોતી. તો પછી એને કેવી રીતે બનાવ્યો અને આજે પણ તે એટલો મજબૂત કેવી રીતે ઊભો છે? શું થયું? વિચારમાં પડી ગયા? ચાલો અમે જ કહીએ છે, પણ વાતને સ્કીપ કર્યા વગર સાંભળજો. Tajmahal ની વાર્તા તો મોટાભાગના લોકોએ સાંભળેલી જ છે કે shahjahanએ પોતાની પત્ની મુમતાજની યાદમાં તેનું બાંધકામ કરાવ્યું હતું. તે સમયે તેને બનાવવામાં લગભગ 3 કરોડ રૂપિયાનો ખર્ચ આવ્યો હતો અને આજે પણ Tajmahal પોતાની સફેદ કારીગરી અને નકશીકામથી દુનિયાને હેરાન કરવાનું ચૂકે નથી. આજે આપણે તેની કારીગરી વિશે જ વાત કરીશું. Tajmahal ની લાકડાની નીવ. આ વાત સાંભળીને તમને અજબ લાગશે અને તમે વિચારશો કે પાગલ છે શું, લાકડાની નીવ 370 વર્ષથી કેવી રીતે ટકી શકે? પરંતુ આ જ સત્ય છે. ચાલો હવે એને સમજીએ. આ લાકડાઓમાં સૌથી મોટો ભાગ યમુના નદીનો છે.
જેમ shahjaha મુમતાજ વગર અધૂરા છે, એ જ રીતે Tajmahal પણ યમુના વગર અધૂરો છે. આ માટે નહીં કે યમુના Tajmahal ને માત્ર સુંદરતા આપે છે, પરંતુ એ માટે કે યમુના વગર Tajmahal નું અસ્તિત્વ જ નહીં રહે અને તે ધરાશાયી થઈ જશે. દરઅસલ આખું રહસ્ય એ લાકડાઓનું છે. આ લાકડીઓ આબનુસના વૃક્ષની છે. આબનુસની લાકડીઓ બીજી લાકડીઓની જેમ પાણીમાં તરતી નથી, પણ પાણીમાં ડૂબી જાય છે. આ લાકડીમાં ક્યારેય દીમક લાગતી નથી અને સૌથી ખાસ વાત, જો આ લાકડીઓમાં 30% અથવા તેથી વધુ ભેજ રહે તો એ ક્યારેય ખરાબ થતી નથી. Tajmahal માં પણ એવું જ છે. યમુનાના પાણીથી એને પૂરતી ભેજ મળતી રહે છે અને એ કારણે લાકડીઓ પથ્થર કરતાં પણ વધારે મજબૂત રીતે ટકી રહી છે. યમુના નદીના કિનારે હોવાને કારણે Tajmahal આજે સુધી મજબૂતીથી ઊભું છે. પરંતુ એક ચિંતા છે. યમુના જેમ જેમ સુકાઈ રહી છે તેને કારણે બધા પુરાતત્વવિદ, આર્કિયોલોજિસ્ટ ચિંતિત છે. તેમનું માનવું છે કે જે દિવસે યમુનાનું સ્તર 30%થી નીચે આવશે, તે દિવસે લાકડીઓમાં ભેજ ઘટી જશે અને Tajmahal ધરાશાયી થઈ શકે છે. તો હવે તમે સમજી ગયા હશો કે નીવમાં તો પથ્થર હતા જ નથી, તો સિમેન્ટની જરૂર જ પડી નહીં. પણ વિચારવાની વાત એ છે કે નીવના ઉપર તો બધું પથ્થર જ છે, તો એનો શું? ચાલો, નીવ વિશે અમે કહ્યું છે તો એ વિશે પણ અમે જ સમજાવી દઈએ. સિમેન્ટ વગર એટલી મજબૂત ઇમારત કેવી રીતે બની? Tajmahal ના બાંધકામ અને સિમેન્ટ વચ્ચે લગભગ 193 વર્ષનો અંતર હતો, તો પછી સંગમરમરના પથ્થરો કેવી રીતે ચોંટાડવામાં આવ્યા? આજકાલ તો પથ્થર જોડવા માટે ઘણા ઉપાયો છે, પણ તે સમયે એક ખાસ પ્રકારનું મટીરિયલ બનાવવામાં આવતું હતું. અને એવું નહોતું કે Tajmahal માં માત્ર સફેદ સંગમરમર જ વપરાયું હતું. તેના બાંધકામમાં અનેક પ્રકારના પથ્થરો વપરાયા હતા અને તે સિવાય અલ્ટ્રા રેયર સ્ટોનનો પણ ઉપયોગ થયો હતો.